નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ હાટકેશ મહાદેવની જન્મ જયંતિએ ભુજમાં શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક શાનદાર ઉજવણી કરવામાં આવી.
મારે મોગલ ને દરબાર, મારે લેંગોજ ને દરબાર, ટેટુડો લેવો છે.
સ્વાહા.
નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ હાટકેશ મહાદેવની જન્મ જયંતિએ ભુજમાં શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક રીતે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 11/4/2025ના શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ દ્વારા સવારે લઘુરુદ્ર તથા પાંચ બટુકોને યજ્ઞોપવિત આપવામાં આવેલ હતી. આચાર્ય શ્રી ખંજન વોરા સાથે નિકુંજ જોશી દ્વારા પ્રારંભ કરાવેલ લઘુરુદ્ર યજ્ઞમાં યજમાન પદે શ્રીમતી તૃષાબેન મનીષભાઈ વૈદ્ય દંપતી રહ્યા હતા. મહાઆરતી બાદ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. આ પાટોત્સવ નિમિત્તે શાનદાર રીતે શોભાયાત્રા જય હાટકેશના નારા સાથે હાટકેશ મંદિરેથી મોટી સંખ્યામાં જ્ઞાતિજનો જોડાયા હતા. આ શોભાયાત્રાને દુગ્ધાનું પાન ઘેરવાડી વંડી ગરબી મંડળ તરફથી કરાવી ધર્માંશુભાઈ વૈદ્ય અને સંજીવભાઈ બુચે જ્ઞાતિના હોદ્દેદારોનું સન્માન કરી આવકાર આપેલ હતો. ત્યાં નગરસેવક શ્રી સંજયભાઈ ઠક્કર તથા મંડળના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. મિત્રોનું સચિવાલય ગ્રુપ તરફથી દાબેલી તથા છાશ પ્રસાદ રૂપે આપી આ રવાડીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આશાપુરા ગ્રુપ વતી ચમનભાઈ સોલંકી અને રમેશભાઈ શાહ દ્વારા જ્ઞાતિ પ્રમુખનું શાલ ઓઢાડી સન્માન કરેલ હતું. આ શોભાયાત્રા ભુજના મુખ્ય માર્ગો પર ફરી અને હાટકેશ મંદિરે પરત પહોંચેલી હતી. જ્ઞાતિ સમુદાયની વિશાળ હાજરી વચ્ચે બીડું હોમવામાં આવેલ હતું. પૂજારી કનૈયાલાલ વ્યાસ દ્વારા મહાઆરતી કરવામાં આવેલ હતી, જેમાં નોબત અને ઢોલ પર શ્રી કિશોર વ્યાસ, હરમન ઝાલા અને સાથીદારોએ સાથ આપેલ હતો. મંદિર સુશોભન માટે જયંતભાઈ ગજ્જર અને પાર્થભાઈ જોશીનો સહકાર મળ્યો હતો. આ હાટકેશ જયંતિ નિમિત્તે સાંજના ભાગે જ્ઞાતિના સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ અને જે પ્રસંગે વિશાળ પ્રમાણમાં જ્ઞાતિજનો અને આમંત્રિત મહેમાનોએ પ્રસાદનો લાભ લીધેલ હતો. શ્રી હાટકેશ જયંતિની પૂર્વ સંધ્યા તેમજ હાટકેશ જયંતિના દિવસે અલગ અલગ પ્રોગ્રામો દ્વારા શાનદાર રીતે ઉજવણી કરવામાં આવેલ હતી. આ પાટોત્સવની ઉજવણીમાં જ્ઞાતિના અલગ અલગ મંડળો તથા કાર્યકરો તરફથી તમામ વ્યવસ્થામાં સહયોગ આપવામાં આવેલ હતો.
જય હાટકેશ. હું નાગર મહિલા મંડળમાં કારોબારીમાં આગળ પડતી છું અને બંસરીબેન ધોળકિયા, તૃષાબેન હેઠળ હું કામ કરું છું. અને વિભાકરભાઈનું દર વર્ષની જેમ સાડી કોમ્પિટિશન હોય છે, એનામાં ખૂબ જ બધી લેડીસો સરસ તૈયાર થઈને આવે છે અને જે છે સવારે વહેલા આવી જાય છે. રવાડીમાં છેક સુધી જે આગળ હોય છે એનું અમે પહેલેથી કરીને છેક સુધીનું એનું અમે બધું જોઈએ છીએ અને સારી રીતે તૈયાર થયેલા એ હોય છે. અને સાંજે પણ પ્રોગ્રામ ફૂલ ધામધૂમથી હોય છે હાટકેશ્વર મંદિરમાં અને મહાઆરતી હશે, એટલે બધું પ્રોગ્રામ ધામધૂમથી ઉજવીએ છીએ. જય હાટકેશ.
જય હાટકેશ. પ્રમુખ અતુલ મહેતા, હાટકેશ્વર જાગીર. આજે ચૈત્ર સુદ ચૌદસ એટલે કે દાદા હાટકેશનો પ્રાગટ્ય દિવસ. આજે સમગ્ર ગુજરાતની અંદર ચૈત્ર સુદ ચૌદસના દાદા હાટકેશનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. એ સંદર્ભે વર્લ્ડ નગરા નાગરિક જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ અને પાટોત્સવ ઉજવણી સમિતિ દ્વારા આજે આ ઉજવણી કરવામાં આવી રહી છે. એની પૂર્વ સંધ્યાએ હાટકેશ કોમ્પ્લેક્સની અંદર જ્ઞાતિજનો દ્વારા દાંડિયા રાસ, ગરબા અને સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર જ્ઞાતિના કલાકારોએ આ દાંડિયા રાસનું ને એની રમઝટ બોલાવી હતી અને દાતાશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે એટલે કે સવારથી બટુકોને યજ્ઞોપવિત ધારણ કરેલ હતા, જેની અંદર 5 બટુકો ભાગ લીધેલ છે અને 12:30 વાગે આ જે લઘુરુદ્ર કરવામાં આવી રહ્યો છે તેની અંદર શ્રીમતી તૃષાબેન મનીષભાઈ વૈદ પરિવાર ભાગ લીધો છે અને સાંજે જ્ઞાતિજનો અને આમંત્રિતો માટે હાટકેશ કોમ્પ્લેક્સની અંદર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. આજે ધ્વજારોહણનો કેતુભાઈ દીપકભાઈ માકર લાભ લીધો હતો, જ્યારે મહાદેવના ઘુમટ ઉપર ઓમ અને માતાજીના ઘુમટ ઉપર માના પ્રતિકૃતિ શ્રી કૃપાબેન કિંતુરભાઈ છાયા દંપતીએ ભાગ લીધો હતો અને LNM hospital અને કચ્છ મિત્રના 75 વર્ષના ઉજવણી રૂપે એમના તરફથી ઉષ્માબેન દીપકભાઈ માકડ તરફથી એમની સુપુત્રી શ્રી કંચન માકડ તરફથી જ્ઞાતિને 3 બેન્ચો આપવામાં આવેલ છે. આ સમગ્ર હાટકેશ જયંતિની અંદર જ્ઞાતિજનો તેમજ ધર્મપ્રેમીઓએ ભાગ લઈ અને આ ઉત્સાહ ભાવપૂર્વક ઉજવ્યો.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 11 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.